નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સેવા એ જ સંકલ્પ. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ Gujarat સરકારના મુખ્ય દંડક દ્વારા આજરોજ રાવપુરા વિધાનસભામાં આવેલા પૂર્વ ઝોનના વોર્ડ નંબર ચૌદ, પંદર અને સોળના નાગરિકો માટે પ્રતાપ રુદ્ર હનુમાન મહાદેવ મંદિર વાડી ખાતે આયુષ્માન કાર્ડ, આયુષ્માન વયવંદના કાર્ડ, આવકનો દાખલો, ઉંમરનો દાખલો અને વિધવા સહાય માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો.
આજે પ્રતાપરુદ્ર મંદિરમાં કેમ્પ યોજાયું હતું. એમાં આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને આ બધી વિવિધ યોજનાઓ રાખી, એ બધી સફળતાપૂર્વક થયું છે. બાળુભાઈ શુક્લ દ્વારા એ કામ થયું છે અને કંઈ બી પ્રોબ્લેમ થયું નથી.
નમસ્કાર, હું કમલેશ રાજપૂત બોલું છું. Vadodara માં વાડીમાં પ્રતાપરુદ્ર હનુમાન ખાતે બાળુભાઈ શુક્લા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ જેવી વિવિધ યોજનાઓનું સારી રીતે લોકોને સહાય થાય એ રીતે લોકાર્પણ વિધિ અર્પણ કરવામાં આવેલી છે. લોકો લાભ બી લઈ રહ્યા છે એનો અને અહીંયા ઘણી બધી ગીર્દી જોવામાં મળી રહી છે. આજે રવિવાર છે અને સારું એવું કાર્ય સરકાર દ્વારા થઈ રહ્યું છે અને પ્રોત્સાહન કાર્ય સરકાર દ્વારા થાય છે, એવી વિનંતી કે લોકો વધારે પણ આગળ કામ કરી શકે.